જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાયનું સ્ટડી પોઈન્ટના એક નવા વિડીયોમાં. તો હાલ ગુજરાતમાં ચાલી રહેલી સરકારી ભરતીમાં, જેમાં આપણે ત્રણ સરકારી ભરતી જેમાં હાલમાં ફોર્મ ભરાય પણ છે, તેની ફોર્મની પ્રોસેસ શું છે તેની સંપૂર્ણ માહિતી જોવાના છે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. તો જોઈએ તો જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો Vadodara municipal corporation દ્વારા આવી છે ભરતી. પોસ્ટનું નામ છે વિવિધ પોસ્ટ, જે પોસ્ટ ઉપર આધારિત છે. ખાલી જગ્યાઓ જરૂરિયાત મુજબ છે. જોબ સ્થાન આપણે ભારત અને ગુજરાતમાં હોય તો ગુજરાત. અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદ બે બે હજાર પચીસ છે. ફોર્મ ભરવાની પ્રોસેસ ઓનલાઈન છે. ફાયર વિભાગની ભરતી છે. ફોર્મ શરૂ થવાની તારીખ સત્યાવીસ એક, તમે જોઈ શકો છો કે ફોર્મ શરૂ થવાની તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસ છે. વધારે માહિતી જો તમારે જોઈતી હોય તો વેબસાઇટ છે વીએમસી ગવર્ ડોટ ઇન ઉપરથી, જ્યાં તમને માહિતી મળી રહેશે. અને જો આની તમારે વધારે માહિતી મેળવવી હોય તો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે માટેની લિંક પણ આપી દઈશું, જ્યાંથી તમે ડાયરેક્ટ ઓફિશિયલ વેબસાઇટમાં જઈ અને તમે વધારે માહિતી મેળવી શકશો. ત્યાર પછીની ભરતી છે ગુજરાત જાહેર સેવા આરોગ્ય જીપીએસસીની ભરતી છે. વર્ગ એક, બે અને ત્રણમાં આવેલી છે. પોસ્ટ વિવિધ જે જગ્યા ઉપર છે. ખાલી જગ્યાઓ ચારસો ને સન્નું છે. ખૂબ જ મોટી ભરતી છે. અરજી કરવાની છેલ્લી તારીખ સત્યાવીસ સત્તર સોરી અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર બે બે હજાર પચીસથી. ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રોસેસ તો તમે જોઈ શકો છો કે ત્યાર પછીની ભરતી છે ગુજરાત જાહેર સેવા આરોગ્ય જીપીએસસી દ્વારા વર્ગ એક, બે અને ત્રણની ભરતી આવી છે. પોસ્ટ જે જગ્યા ઉપર વિવિધ પોસ્ટ ઉપર છે. ખાલી જગ્યા ચારસો ને સન્નું છે. ખૂબ જ મોટી ભરતી છે. અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર બે બે હજાર પચીસ છે. ફોર્મ પ્રોસેસ ઓનલાઈન છે. વર્ગ એક, બે માટેની ખૂબ જ મોટી ભરતી આવી છે. ફોર્મ શરૂ થવાની તારીખ તમે જોઈ શકો છો કે એક બે બે હજાર પચીસ છે. વધારે જો માહિતી તમારે જોઈતી હોય તો તેની વેબસાઇટ છે જીપીએસસી ગુજરાત ડોટ ગવર્ ઇન, જ્યાંથી તમે વધારે માહિતી મેળવી શકશો. ત્યાર પછીની મહત્ત્વની જે ભરતી છે તેના વિશે ચર્ચા કરશું કે જામનગર muncipal corporation દ્વારા ખૂબ જ મોટી ભરતી આવી છે. ફાયર વિભાગમાં ભરતી છે. પોસ્ટ જે વિવિધ પોસ્ટ ઉપર છે. ખાલી જગ્યા જરૂરિયાત મુજબ ભરવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર બે બે હજાર પચીસ છે. લાગુ એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રોસેસ જે તમને વેબસાઇટ ઉપર મળી રહેશે. ત્યાર પછી ફાયર વિભાગની ભરતી છે. ફોર્મ શરૂ થવાની તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસ છે.
અને જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો તે માટેની વેબસાઇટ પણ આપવામાં આવી છે, ઓજસ ગુજરાત ગવટ ઇન ઉપરથી, જ્યાં તમને વધારે માહિતી મળી છે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.